બાપા ગુરુપદ ઉપર છે, દેશ વિદેશમાં જાય છે અને ઘણા બધા મોટા મોટા મિનિસ્ટરોને વ્યક્તિઓને મળે છે, તો તેઓને મળે તો પણ એમને કોઈ એમ પ્રભાવ ન પડે કે જ્યારે વ્યક્તિને મળે, ધારો કે નરેન્દ્ર મોદી સાહેબ હોય કે પછી કોઈ બીજા દેશના કંઈ પ્રમુખ હોય ગમે તે, તો એને જ્યારે મળે ત્યારે સ્વામી બાપા પૂરો ભાવ બતાવે કે ઓ તમે શું કરો છો, ક્યારે આવ્યા, બધું જે કંઈ પૂછવાનું હોય એમને એ બધું પૂછે, એમને ભાવ આપે, માન સન્માન આપે, બધું જ કરે. પણ તે વ્યક્તિ જતા રહે પછી એમના ઉપર કોઈ એનો પ્રભાવ ન હોય. આપણને કેવું છે કે જ્યારે ધારો કે મોદી સાહેબ આવીને મળીને જતા રહ્યા તો બધાને આપણને એમ કે મોદી સાહેબની જ વાત આપણને ચાલે. જ્યારે આવ્યા ન હોય એના પહેલા પણ આપણને એક બે દિવસથી એની વાતો ચાલતી હોય, જતા રહ્યા પછી પણ આપણને એ જેમાં પંખો હોય, પંખાની સ્વિચ બંધ કરી દો ને તો સ્વિચ બંધ કર્યા પછી પણ એ થોડો ફેર્યા જ કરે. એમ આપણે એવું ને બધો ફેર ચડી જાય, જે વ્યક્તિને આપણે મળ્યા હોય કે જે વ્યક્તિ આપણે જોઈ હોય ને એનો ફેર ચડી જાય. તો બાપાને એનો ફેર ન ચડે ક્યારે, એના વિશે કોઈ પૂછપરછ ન કરે કોઈ જાતની. એટલે આ પ્રકારનો છે સ્વામી બાપા જ્યારે મળે ત્યારે તો પૂરો ભાવ બતાવે, પણ એના એના કોઈથી પ્રભાવિત ન થાય. તો મને એવું લાગે છે કે સ્વામી બાપાને કેમ પ્રભાવ પડતો નથી એના ઉપર? તો મેં એવું વિચાર્યું છે કે જ્યારે છે ને એમના મનની અંદર એક ભગવાન એ જ એમના માટે મુખ્ય છે કે ભગવાનથી કોઈ મોટું છે જ નહીં, શ્રીજી મહારાજથી મોટા કોઈ વ્યક્તિ છે જ નહીં. ત્યારે છે ને એમણે ભગવાનની અંદર એટલો મોટો માલ માન્યો છે ને કે એને બીજા કોઈ વ્યક્તિ એનો કોઈ એને પ્રભાવ પડતો નથી, અને એ પાછા છે ને બીજા કોઈ ઉપર પ્રભાવ પાડવા કોશિશ ના કરે. એટલે સ્વામી બાપાને તમે જુઓ છો કે તેઓ ઇંગ્લિશ સારું આવડે છે અને જબલપુરમાં ઇંગ્લિશ મીડિયમ ક્રિશ્ચિયન સ્કૂલની અંદર ભણેલા છે. તો જ્યારે દેશ વિદેશમાં મળવાનું થાય ત્યારે અંગ્રેજ એટલે કે ધોળિયા વ્યક્તિ સાથે પણ આપણે મળે, એના મિનિસ્ટરો સાથે મળે, બાપાને બધું ઇંગ્લિશ આવડે છે, સમજે છે, બોલી શકે છે, બધું જ કરે. પણ જ્યારે એમને મળતા હોય ત્યારે આમ એવું જોવા મળે કે બાપાને જાણે કાંઈ આવડતું જ નથી, એકદમ નમ્ર થઈ જાય, એમની સાથે આમ કંઈ બોલે નહીં, કોઈ વાત ન કરે એની સાથે, પણ ભાવ એને પૂરેપૂરું સન્માન આપે પાછા. તો આમ પોતાને આવડે છે એની કોઈ એનો પ્રભાવ ન પડે. અને બીજું કે છે ને એ જ્યારે એને ઐશ્વર્ય પણ એનામાં એટલું બધું છે, ધારો કે બે હજાર ને ત્રેવીસમાં એટલે કે આ ફૂલદોલ અને આગલા ફૂલદોલની અંદર પણ આપણે રીતસર બધાએ જોયું છે કે ફૂલદોલનો ઉત્સવ જે હતો એમાં આગલા બે દિવસોની અંદર ખૂબ વાવાઝોડું, વરસાદ બધું જ હતું. આપણો બધા ટેન્ટ બધા પડી ગયા હતા અને બધા સ્વયંસેવકોને આપણે ગુરુકુળમાં શિફ્ટ કરવા પડ્યા. અને કોઈ રીતે આ શક્ય જ નહોતું કે વરસાદ નહીં આવે એવું પોસિબલ નહોતું. બાપાને પણ ઘણી પ્રાર્થના કરી અને જેમ જેમ બાપાને પ્રાર્થના કરતા હતા એમ વરસાદ વધતો હતો પાછો.
એટલે છેલ્લે તો જ્ઞાનેશ્વર સ્વામી કે હવે તો બાપાને આપણે કહેવું જ નથી, કેમ કે પ્રાર્થના કરીએ વધે છે બધું. પછી જ્યારે ફૂલદોલનો ઉત્સવ હતો અને તે દિવસે સાંજે તમે જુઓ છો કે ત્રણ વાગ્યાથી એટલો આમ તડકો હતો અને કોઈ વાદળ ઉપર નહોતું અને આખી સભા સારી થઈ ગઈ. અને છેલ્લે જ્યારે થોડી પંદર વીસ મિનિટ બાકી હતી ત્યારે વાદળો બધા ઉપર આમ છવાવા લાગ્યા અને આખો ફૂલદોર પૂરો થઈ ગયો. બાપા સ્ટેજ પરથી પાછળ જેવા ગાડીમાં બેઠા અને તમે જુઓ છો કે વીજળીના કડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. તો બાપાએ છે ને આ આખો વરસાદ રોકી રાખ્યો હતો. એ સીધું ઐશ્વર્ય સભામાં બેઠેલા બધાને અનુભવ એનો થયો છે. અને ભદ્રેશ સ્વામીએ તો ત્યારે પણ કીધું બાપાને કે બાપા તમારો આ રીતસરનો આમાં તો કોઈ આમાં શંકા કરી શકે એવું જ નથી કે. અને ઉતારે આવ્યા ત્યારે પણ બધી વાત કરી મુનિ સ્વામીએ બધી કે બાપા તમે કેટલો બધો ચમત્કાર કર્યો. તો બાપાએ જ આ બધું કર્યું છે, છતાં તમે બાપાના ચહેરા ઉપર જુઓ ને તો ક્યારે એવું આમ બતાવે કે હા મેં પ્રાર્થના કરી તો થઈ ગયું, કે આ બધું મહારાજે કર્યું, એવું પણ વાક્ય નહીં. ક્યારે એમને આજ સુધીમાં બતાવ્યું નથી કે ભાઈ તે દિવસે આપણે કેવું સારું કામ કર્યું હતું. તો પોતાનો ઐશ્વર્યનો પણ પ્રભાવ કોઈ દિવસ બીજા ઉપર ના પાડે. એ જે કાંઈ થયું એ ભગવાનની ઈચ્છાથી થયું, એટલે પોતે કાંઈ હાથમાં પોતાના ઉપર લેતા જ નથી. એવી રીતે સ્વામી બાપા કોઈ દિવસ કોઈથી પ્રભાવિત ના થાય અને કોઈના ઉપર તેઓ પ્રભાવ પાડવા કોશિશ પણ કરતા નથી. ત્રીજું કે બાપાને છે ને કોઈની સાથે બંધન નથી, કોઈ વ્યક્તિનું બંધન નથી, કોઈ સ્થાનનું બંધન નથી કે કોઈ પદાર્થનું બંધન નથી. વ્યક્તિમાં તમે જુઓ કે બાપાની સૌથી નજીકમાં રહેતા હોય તો પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી, કે જેઓ તેમની બધી સેવા કરે છે. તો એમના વગર આપ ધારો કે નહીં હોય તો એ બધું એમની રુચિ સમજીને બધી સેવા કરતા હોય, પણ નહીં હોય તો પછી કેમ થશે કે શું કરીશું કે બીજા કોઈને તૈયાર કરવા પડે એવું એમને કોઈ એવું નથી કે મારે આ જ વ્યક્તિ જોઈએ.
પ્રાતઃપૂજા પછી યોજાયેલી જન્મજયંતિની સભામાં ગવાતી પોતાની બિરદાવલીઓ અને દેશ પરદેશના મંડળોમાંથી આવેલા કલાત્મક પુષ્પહારો પણ તેઓએ એ જ રીતે સ્વીકાર્યા. ત્યારબાદ યોજાયેલા આરતી અને વ્યક્તિગત પૂજનના કાર્યક્રમોથી પરવારીને સ્વામીશ્રી બપોરે ભોજન માટે બિરાજ્યા ત્યારે ત્રણ વાગી ચૂકેલા. જન્મજયંતિના દિવસે તેઓનો ભેળો તમામ સીમા ઓળંગી જતો. જોકે આ તો પ્રથમ પગલું જ હતું. તેને અનુસરતા સ્વામીશ્રી આજની રાત્રે યોજાયેલી કીર્તન આરાધનામાં પધાર્યા ત્યારે આ અવસરે રાજકોટના મંડળે તેઓને વિચરણ માટે એમ્બેસેડર ગાડીની ભેટ ધરી વિશિષ્ટ ભક્તિ અદા કરી. આ ગાડીમાં બિરાજીને સ્વામીશ્રી કીર્તન આરાધના બાદ ઉતારે પધાર્યા ત્યારે પોણા બાર વાગી ચૂકેલા, પરંતુ અહીં હજી તેઓને એક સભામાં હાજરી આપવાની હતી. રાજકોટના યુવક મંડળે યોજેલી આ વિશેષ સભામાં લાભ આપી સ્વામીશ્રી રાત્રે એક વાગે પહોંચ્યા.
એકાવન વર્ષે ધર્મધુરા ધારીને ધુઆંધાર વિચરણ કરનારા સ્વામીશ્રીને આજે અઠ્ઠાવન વર્ષ પૂર્ણ થતાં તેઓનો વન વિહાર સમાપ્ત થયો. આ વર્ષો દરમિયાન તેઓ વનની વિકટતાઓનો પણ વળોટી જાય એવી હાડમારીઓ સહન કરીને સત્સંગનું વિદ્યુત વેગી પ્રવર્તન કરી દીધેલું. હવે સૌની પ્રાર્થના હતી કે સ્વામીશ્રી વનના કષ્ટો વેઠવાના છોડી શહેરની સુવિધા ગ્રહણ કરે. પરંતુ મુમુક્ષુને કરો ઉપદેશ વિચરો વળી દેશ વિદેશની સ્વામીશ્રીની જીવનશૈલી બરકરાર જ રહી. રાજકોટમાં સ્વામીશ્રીના જન્મજયંતિ મહોત્સવની સાથે દ્વિશતાબ્દી ઉપક્રમે તારીખ અઠ્યાવીસ અગિયાર માગસર સુદ નોમના દિવસે શ્રી હરિજયંતિનું પણ શાનદાર આયોજન થયેલું. આ પ્રસંગે સહજાનગર સહજાનંદ નગરના એક આરક્ષિત સ્થાનમાં ઊભી કરાયેલી યજ્ઞશાળામાં પંચકુંડી હરિયાગના મંત્રોનો ઘોષ બ્રાહ્મ મુહૂર્તથી શરૂ થઈ ગયો. આ યજ્ઞશાળાને પાવન કરી સ્વામીશ્રી અન્નકૂટોત્સવમાં પધાર્યા. નગરના મંચ પર બિરાજમાન શ્રીજી મહારાજની મૂર્તિ સમક્ષ બસો વાનગીઓનો કલાત્મક અન્નકૂટ સોપાન પંક્તિઓ પર ગોઠવવામાં આવેલો. સ્વામીશ્રીએ ત્યાં બિરાજી પાંચ થાળનું ગાન કરાવ્યું અને શ્રીજી મહારાજને પ્રેમથી જમાડ્યા. અહીંથી તેઓ મહિલા વિકાસ ગૃહના સંકુલમાં આવેલા મહાદેવજીના દર્શન કરીને રાત્રે આયોજિત શ્રી હરિ જયંતિની ઉત્સવ સભામાં પધાર્યા ત્યારે સભા મંડપ ફરી એકવાર સાંકડો સાબિત થયો. છેલ્લા બે દિવસ દરમિયાન દબદબાભેર ઉજવાયેલા કાર્યક્રમોએ આજના ઉત્સવની ઉત્કંઠા અનેક ગણી વધારી મૂકેલી. તેથી ક્યાંય તલપુર જગ્યા બચવા પામી નહોતી. આ હકડે ઠઠ સભાગૃહમાં સર્વ કાર્યક્રમના અંતે બસો સુશોભિત આરતી અને અસંખ્ય કોળિયાઓથી શ્રીજી મહારાજને વધાવવામાં આવ્યા તે હૃદયંગમ દ્રશ્ય આજના ઉત્સવની ચરમસીમા બની રહ્યું. આરતીની પૂર્ણાહુતિ સાથે જ શ્રીજી મહારાજના પ્રાગટ્યને વધાવતા જયનાદોથી ગગન ગાજી ઉઠ્યું ત્યારે સ્વામીશ્રી પણ બોલી ઉઠ્યા, અક્ષરધામમાં ભગવાન સમીપે બેઠા હોય તેવું સુખ આવ્યું. તેઓના ઉદ્ગાર રાજકોટમાં ઉજવાયેલા ચતુર્દિવસીય મહોત્સવમાં સામેલ થનારા સૌની અનુભૂતિ સમાન હતા. તારીખ ઓગણત્રીસ અગિયારની સાંજે રાજકોટના રાજમહેલમાં પધરામણી કરી વિદાય થયેલા સ્વામીશ્રીને હવે ભાદરા પહોંચવાનું હતું. તે માટે માલવિયા શેઠે સેવામાં આવેલી ઇમ્પાલા મોટર શહેરની સડકો વીંધતી ગુણાતીત નગર તરફ અગ્રેસર થઈ. પણ ભૂપેન્દ્રસિંહ રોડ પર ઉપાધ્યાય પોત પ્રકાશ્યું. અત્રે ગાડીમાં બળતણ ખૂટતા તે ભરચક શહેરની અધવચાળે ઊભી રહી ગઈ. સાથે બીજી કોઈ ગાડી પણ ન હોવાથી શું કરવુંની વિમાસણ થઈ રહી. અલબત્ત સ્વામીશ્રી સિવાય અન્યને. સ્વામીશ્રી તો ગાડીની ગરબડ જાણી બારણું ખોલતા નીચે ઉતર્યા અને ભીડ ભરપૂર બજારમાં ઊભા રહી તેઓ ભાડાની રિક્ષા બોલાવી લાવવા ગાડી ચાલકને કહ્યું. આ સાંભળી ડ્રાઈવર તો થકડી ગયો. તેણે કહ્યું, સ્વામી, આપ રિક્ષામાં જાવ તે ખરાબ દેખાય, માટે જરાક વાર થોભો તો. પરંતુ સ્વામીશ્રીએ તેને અટકાવી રિક્ષા ઊભી રાખવાઈ દીધી અને લેશ સેફ સંકોચ પામ્યા સિવાય તેમાં બેસી કૃષ્ણજી અદાની દેરીએ દર્શન માટે જઈ પહોંચ્યા. અહીં તેઓને રિક્ષામાંથી ઉતરતા જોઈ અગાઉથી આવી ગયેલા હરિભક્ત શ્રી ભાનુભાઈ ગઢિયા તો ચકિત થઈ ગયા.
તેઓએ વિગત જાણીને કહ્યું, બાપા, આપે મને કહ્યું હોત તો હું ગાડી લઈને આવી જાત ને. ત્યારે સ્વામીશ્રી સસ્મિત બોલ્યા, અમારે તો જે વાહન હોય તેનાથી ચાલે, પહેલાં તો રિક્ષાવાળાને ભાડું ચૂકવી દો. આમ કહેતા તેઓ દેરીમાં દર્શનમગ્ન થઈ ગયા. છેલ્લા ચાર દિવસથી જેઓનું નામ શહેરવાસીઓની જીભ પર રમતું રહેલું, અખબારોએ જેઓના પ્રશસ્તિગાન કરતા પૂર્તિઓ ભરેલી, રંકથી રાજવી સુધીના સન્માન સ્વીકાર્યાના હજી અડધો કલાક માંડ વીતેલો, બે દિવસ પહેલાં નીકળેલી હૈયું હૈયું દળે એવી મેદનીસભર શોભાયાત્રામાં જેઓ સંત સમ્રાટ રથમાં બિરાજેલા એ સ્વામીશ્રીને આજે એ જ મસ્તી અને આનંદથી રિક્ષામાં ચડતા ઉતરતા ફરતા જેણે જેણે જોયા તેની આંખો ચાર અને જીભ બાર થઈ ગઈ. આવું તો જોયું નથી ને જોશું નહીં કહેતા કોઈની વાણી વિરામ ન પામી. મહોત્સવના પડઘા કરતાં પણ વધુ જોરથી ગાજેલો સ્વામીશ્રીની આ સ્થિતપ્રજ્ઞ સ્થિતિનો પડઘો હજી શમવાનું નામ નથી લેતો.